જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે મારી ખોડિયાર માવડીની સ્તુતિ કરવાના છે, તો જરૂરથી જય ખોડિયારમાં લખજો. તો ચાલો આપણે સ્તુતિ માણીએ. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, આઈ શ્રી ખોડિયાર માતાજી કી જય. જય હો તારો માં, જય હો તારો માં, જય હો તારો માં, જય હો તારો માં. હે માં ખોડલ હાથ જોડી કરું તને વંદના, તારા વિના કોણ સમજે અંતરની સંવેદના. તું દયાળી તું કૃપાળી આદ્ય શક્તિ ઈશ્વરી, મારણ તારણ એક તું જ છે, પ્રણમું તને પરમેશ્વરી. હે માં ખોડલ હાથ જોડી કરું તને વંદના, તારા વિના કોણ સમજે અંતરની સંવેદના. અહીં તહીં ભટકી રહ્યા ન માર્ગ કોઈ સૂઝતો, કુકર્મનો વાગેલો માડી ઘાવ નથી રૂજતો. ભૂલો હશે લાખો અમારી માફ તમે કરજો, મને પાપના પંથે જતામાં પાછો તમે વાળજો. હે માં ખોડલ હાથ જોડી કરું તને વંદના, તારા વિના કોણ સમજે અંતરની સંવેદના. કામ ક્રોધ લોભ કપટને હું ઈર્ષાની ભરેલી છું, ના માફી પામું એવા માડી કર્મોને કરેલ છું. આ પાપીને ઉગારો માડી દયા તમે દાખવો, તારા વિના મારું કોણ છે કોનો ભરોસો રાખવો. હે માં ખોડલ હાથ જોડી કરું તને વંદના, તારા વિના કોણ સમજે અંતરની સંવેદના.
આ પૂરાએ બ્રહ્માંડમાં માડી તમારું તેજ છે. આ વિશ્વને ડોલાવવું તારા માટે સહેજ છે. તારી મરજી વિના તો માડી કાંઈ ના થઈ શકે. તું ધારે માં જે કરવા એને કોઈ ના રોકી શકે. હે માં ખોડલ, હાથ જોડી કરું તને વંદના. તારા વિના કોણ સમજે અંતરની સંવેદના? તારા ગુણ ગાવા સાત સાગરની શાહી ઓછી પડે. તારી કરુણાના કિસ્સા માડી હર ઘડીએ નવા જડે. અનેક રૂપો તારા છે, તું છે હર એક અંશમાં. તું સચરાચર રમનારી, ત્રણે લોક તારા વશમાં. હે માં ખોડલ, હાથ જોડી કરું તને વંદના. તારા વિના કોણ સમજે અંતરની સંવેદના? મતલબી આ જગત છે ને સંબંધ સહુ ખોખલા. તારા વિના ઉગર્યા ના માડી નથી કોઈ દાખલા. અનેક જનને તાર્યા છે મા, મુજને તારો તમે. આરો નથી હવે કોઈ, તારા શરણે આવ્યા અમે. આરો નથી હવે કોઈ, તારા શરણે આવ્યા અમે. હે માં ખોડલ, હાથ જોડી કરું તને વંદના. તારા વિના કોણ સમજે અંતરની સંવેદના? આધાર એક તારો છે માં, એક તારો આસરો. ડૂબતી આ નૈયા તારજો, પુણ્યના પ્રકાશ પાથરો. જેવા ગનો તેવા ઓ માતા, અમે તમારા બાળ છે. Pareshaa કહે, મા તારા વિના અમે તો નિરાધાર છે. હે માં ખોડલ, હાથ જોડી કરું તને વંદના. તારા વિના કોણ સમજે અંતરની સંવેદના? તારા વિના કોણ સમજે અંતરની સંવેદના? બોલો આઈ શ્રી ખોડિયાર માતાજી કી જય.